ઝાલોદ કૉલેજ ખાતે ગુજરાતી વિભાગ દ્વારા વિદ્યા વિસ્તાર વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું. આજ તારીખ 4/9/2025 ગુરુવારના રોજ સવારે 9 કલાકે શ્રી KR Arts and Desai Commerce College ખાતે ઝાલોદ કોલેજના આચાર્ય ડૉક્ટર AR મોદીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ ગુજરાતીના અધ્યાપક સંઘ તથા શ્રી KR Arts and Desai કોમર્સના સંયુક્ત ઉપક્રમે કોલેજના ગુજરાતી વિભાગ દ્વારા વિદ્યા વિસ્તાર વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં મહેમાનોને આવકાર્યા હતા અને આ ઉપરાંત ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ રાવ સાહેબ તથા મંત્રી ડૉક્ટર PM Patel વિદ્યાર્થીઓને શુભેચ્છા તથા આશીર્વચન પાઠવ્યા હતા. આ ઉપરાંત ગુજરાતી અધ્યાપક સંઘના મંત્રી ડૉક્ટર KL વાળાએ ગુજરાતીના અધ્યાપક સંઘનો પરિચય આપ્યો હતો. આ કાર્યક્રમમાં આમંત્રિત તજજ્ઞો મુખ્ય વક્તાઓ તરીકે ડૉક્ટર નમ્રતાબેન કે મકવાણા જન્મટીપ વિશે, ડૉક્ટર જાનકી શાહે વર્ષા અડાલજાની શ્રેષ્ઠ વાર્તાઓ વિશે તથા ડૉક્ટર નીતિન રાઠોડે ઉચ્ચારણ પ્રક્રિયા વિશે વ્યાખ્યાન આપી અને વિદ્યાર્થીઓને લાભવંતી કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગુજરાતી વિભાગના વિદ્યા અધ્યક્ષ ડૉક્ટર RD કપૂરે સાહેબે કર્યું હતું, તેમજ આભાર દર્શન પ્રોફેસર નિરમાબેને કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ગુજરાતી વિભાગના તમામ પ્રાધ્યાપકોએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને કાર્યક્રમના અંતે પ્રશ્નોત્તરીમાં પણ સક્રિય ભાગ લીધો હતો.